આપણું ફેવરેટ શાક આજનું વાલની દાળ, લીંબુ, અથાણું અને ચોખાની રોટલી.
હે ચેતન તો ગયો કંપનીમાં હમણાં.
સૌનું સ્વાગત છે. તો આજે મિત્રો અમારા મણીલાલ એટલે કે હારી છે અને આજે બર્થડે છે.
એ કાલે ચાર વાગે જવા આવેલો હે કે રે?
સૌપ્રથમ તો પહેલાં આપણે એને વિશ કરી દઈએ હેપી બર્થડે મિનલ.
ચાર વાગે જ જવા આવેલો. ચાર સાડા ચાર જવા
હાલમાં તેનો જ ફોન આવેલો છે.
ચાર સાડા ચાર જવા આવેલો.
નાસ્તો કરીને સીધો જવાનું છે ખરીમાં.
પૂછે જો ને કઈ કે તે.
તો આપણે મિત્રો આવી ગયા છે ખરીમાં. વિનીત અને હિતેશ જોડવાનું ચાલુ છે. હજુ તો બહુ આટલું થયેલું સારું, આટલું આટલું ત્યાંથી રહી ગયું છે. જોયા હું થાય માણસ જોડવા હારે આવી રહ્યું છે આજે. હા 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 હા, કામ કાંઈ કરીને ખાલી રમ હે. હે મમ્મમ ખાધું તું? હે એ આવી રીતે યા આટલો કુંદવો થઈ ગયો છે તો બહુ બાકી છે.
ફોટો પાડ્યા કરે.
પણ એ તો બાય બાય ને હાય શું કરે?
હા હા.
બાય બાય હાય કરે પેલા તો હાય. આજે બર્થડે કોની? બર્થડે કોની કેની? બર્થડે કોની? હે બર્થડે કોની કેની? મિનલ મમ્મી ને થોડી કઈ મિનલ ની તો હું તો હે કે મણીલાલ ની કે મણીલાલ ની મમ્મા ની ને મણીલાલ ની તો હું તો હે તો શું કરવાના આજે મમ્મીનો બર્થડે? તો કાંઈ કાપવાના? કેક કાપવાના? કાં કેક સેમ છે કેક? સારું સારું ચાલતો. એ મિનલ, પ્રતીક ને જીલી આવી રહ્યા છે, પણ અમે જોડતા છે ભાત, કેમ કે વાતાવરણ જો ને બતાવું તમને એકદમ ઉપર. આ એટલે વરસાદનું વાતાવરણ થયું એટલે ઉડાડીને ઢક્કરને હરખું કરી નાખવા પડે. ઊભી એટલે ફ્રેશ થઈ જેમ દાડી મારી કરીને મસ્ત. બપોર પછીથી કેકને એવું કાપવાના છે, ઘેર આપણે આવ્યા છે. હાલમાં ભાત જોડવાનું ખૂબ ચાલુ રાખવા પડે, વિડીયો ઓછો બનાવવા પડે આજે. તો આપણે ઘરે આવી ગયા મણીલાલ. મણીલાલ આણી બર્થડે આજુ જાવ ને આય પાર્ટી ખબર ના દેખા ના દે, પણ આણી આવજુ ના એમ કામમાં આવે પછી કરો. તો બાર વાગી ગયા, આટલું રહી ગયું છે. આજે ઉડાડવાનું બધું કામ પૂરું કરવાનું છે. જમીને આવવાનું એટલે એક વાગી જાય, એટલે ખાલી પાંચ દસ મિનિટ મળે ખાલી. પાછું અહીંયા જોડવા આવી રહેવાનું છે. પછી પછી મિનલના બર્થડેની આપણે જન્મદિનની ઉજવણી કરવાની છે. તે થયા કરતા પણ કામ હાથે કરતું જવા પડે. ये देखो क्या कर रहा है. અભાઈ અભાઈ હાય કરતા જરૂર, હાય કરતા, હાય કરતા નહીં કરવાની, હાય નહીં કરવાની.
કંટાળી.
ઓય હાય. એને ખડો પડી ગયેલો એટલે પાછા દસ મિનિટ રહેવા દેવાનું, નવડાવવાનું બે વખત કરવાનું ત્યારે.
ચાલે જ રાખવાનું, લગન ન આવડે પણ ચાલે. તૈયાર ના હવે કઈ માંગે જો શું છે. ચાલ પહેલા બેસી જાય અહીંયા, બેસ પહેલા નથી નહીં આપા, જાઓ મસ્તી કરત નહીં આપા, મસ્તી કરત નહીં આપા, મસ્તી બેસી જા. નાય નાય સેકન્ડ આપો, સેકન્ડ આપો, બીજો હાથ, બીજો હાથ, બીજો હાથ નહીં, બીજો હાથ, બીજો હાથ, બીજો હાથ, બોગી કરો, બોગી કરો પહેલા. હા હા ચાલે, હવે પાછી આપે નહીં અને પાછું લેવાનું નહીં. તો મિત્રો આવી ગયા છે ખરીમાં. આ નીચેનું તરિયું તમને બતાવો, જે રીતના મેં મૂકેલું ખબર નહીં બાકીના કેવું કરે. આના નીચે છે કચરું પ્લાસ્ટિક નીચે, ને પછી પાછું પ્લાસ્ટિક લાખેલું. એટલે તમે જોઈ શકો નીચેના જે તરિયું છે ને એકદમ સારું છે, જરા પણ ભેજ લાગેલો નથી, બગડેલું નથી. આ રીતના મૂકે તો આપણે નીચેનું ભાત જે કંઈ હોય એ થર સારો રહે. જોઈ શકો એકદમ ચોખ્ખા છે પૂરિયા. અને બપોર પછી જોડવાનું પાછું ચાલુ કરી દીધું છે, પછી ઉડાડવાના છે. આ છે તરિયું કૂંદવાનું. આ રીતના નીચે કચરો લાખેલો, આ બધા પ્લાસ્ટિક પાછા મૂકી રાખ્યા છે હું ખાવા સારું, આવતા વર્ષે કામ આવે. આજે આ છે પ્લાસ્ટિક, બધું મૂકી રાખવાનું છે. હવે તરિયું હવે કુંદું કરવાના, બંધ કરી રાખવાનું. વરસાદનું વાતાવરણ છે એટલે થોડીક વાર આપણે કામ કરીએ ત્યાં સુધી રાખીએ. દોસ્તારા ઉડાડું ના ચાલુ કરી નાખ્યા, જોડું ના બંધ કરી નાખ્યા. કજે કા વરસાદની આગાહી આવે એટલે એક કુંદવા તે મેં રમી જ દેતા, જે કાંઈ જોડેલા નહીં એ ઉડાડું ના ચાલુ કરી નાખ્યા. કજે કાજ ઉડાડીને ઢીક કરીને થઈ દઉં, કોથળીમાં ભરી લઉં. એમ તો છેલ્લે ઉડાડવા હું વિચાર કરતો હતો, પણ હવે ઉડાડી જ મૂકવું પડું ના, એટલે કાલથી પછી પાછા જોડું ના ચાલુ કરું. એક કુંડે મુંડે બધે વખત ઠાકી થવું પડે. બે દિવસની આગાહી આવી, બાવીસ ત્રેવીસની આગાહી આવી.
એટલા ગભરાઈને કામ કરતા છે ને મિત્રો, તો પાછળ જવો ને એકદમ વાદળ આવી રહેલું છે. સાંજ પડી ગઈ છે, છ વાગી ગયા છે, પણ કોથળીમાં ભરીને મૂકી દેવા પણ અમુક ભાત અહીંયા રહે, અમુક કુંદવા બી બધા ઢાંકી લેવા પડે. વિડીયો બનાવવાનો પણ સમય નહીં મળે, ફટાફટ કોથળી ભરીને મૂકી દેવાની જરૂર છે. હારે એને પછી કેક કાપવાની છે તે પછી થાય, પહેલાં મારા સગવડ કરી નાખવા પડે, નહીં તો બહુ નુકસાન થાય. આજે વાદળ એકદમ આવું આવું થઈ ગયું, એક સ્ટેટસ મૂકવાનો પણ આજે સમય નહીં મળ્યો. ભરીને ટેમ્પામાં ભરી દેવાની છે. આજે વાદળ એકદમ પેલે બાજુ ગાજ્યા કરે. પેલું ત્યાં ઉડાડવાનું રહી ગયા, બધું તો બંધ કરવાનું, અંધારું પડવાનો ટાઈમ થઈ ગયો. તો ભારે કામ છે. વીડિયો અહીંયા જ સમાપ્ત કરી દઉં, થોડું ઘણું બીજા એડિટિંગ કરું, કેમ કે ગઈકાલનો વીડિયો જે એડિટિંગ કરેલો તે પણ મૂકવાનો બાકી છે. હા, મૂકું તો ભાત ઉડાટો ને જોડતો બીજો વીડિયો ખૂબ સારો બનાવું. હાલમાં તો એટલો બધો સારો નહીં બનાવે, જેટલો બનાવાય એટલું સાંજ સુધીની જે કંઈ કામગીરી છે એ આપણે અહીંયા લઈ લીધી છે. આવા વીડિયો બનાવવાનો પણ સમય નહીં મળે, એડિટિંગ મોડેથી થયા કરે. પછી કેક કાપવાનું છે, અલગથી બ્લોગ મૂકું. જય જવાન જય કિસાન. દરેક ખેડૂત મિત્રોને મેસેજ જોઈ પછી કદાચ જો સમય પર મૂકી દીધો તો મુકાય કે નહીં મુકાય એ બી નહીં ખબર, પણ વરસાદ આવવાની શક્યતા છે. જે કંઈ તમારે ભાત જે કંઈ ખેડૂતો આજુબાજુ વિસ્તારમાં ઉડાડતા હોય તો વલસાડ જિલ્લાના તમામ ખેડૂતને વિનંતી, સાવધાની રાખજો, તાડપત્રી ઢાંકી લો. મેં બી પાછળ ઢાંકવાનું બધું કામ ચાલુ કરવાનું, ઢાંકવાનું કામ ચાલુ છે. પણ બાપા અંધારું પડી ગયું છે, પણ ઢાંકવા તો પડે છે. મોબાઈલમાં કંઈ આવી ગયેલું હોતું નહીં દેખાતું છે.